જય Dwarkadhish, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું પૌવામાંથી એકદમ નવી રીતે અને બહુ જ હેલ્ધી એવા વેજીટેબલ પુડલા. વેજીટેબલ પુડલા બનાવવા માટે મેં અહીંયા રીતે મિક્સર બાઉલ લીધું છે. તેની અંદર લગભગ બે કપ જેટલા પૌવા એડ કરી લઈશું. અહીંયા મેં જે પૌવા આપણે જાડા જે બટાકા પૌવા વાપરતા હોય તે પૌવા એડ કરેલા છે. તમે અહીંયા પાતળા પૌવા પણ લઈ શકો છો. હવે તેની અંદર બે કપ જેટલું પાણી એડ કરીને તેને આપણે સારી રીતે વોશ કરી લઈશું. પૌવાની અંદર આ રીતે અશુદ્ધિ પાવડર બહુ જ હોય છે, જેથી કરીને પૌવા સારા એવા આ રીતે ધોવાથી તે બહુ જ સ્વચ્છ રીતે વોશ થઈ જશે. આ રીતે હાથની મદદથી આપણે તેને સ્વચ્છ રીતે વોશ કરી લઈશું. હવે તેની અંદરનું બધું જ પાણી આપણે નીકાળી દઈશું અને હવે તેની અંદર અડધા કપ જેટલું પાણી એડ કરી લઈશું. આ રીતે ફક્ત પૌવા ડૂબતા રહે તેટલું પાણી એડ કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે પૌવાને આપણે આ રીતે ડૂબાડી દઈશું, જેથી કરીને પૌવા આપણા પલળીને તૈયાર થઈ જાય. અહીંયા દસ મિનિટમાં લગભગ પૌવા આપણા સારા એવા પલળીને તૈયાર થઈ ગયા છે. તેને આ રીતે હાથની મદદથી મેશ કરી દઈશું. પૌવા પલળ્યા પછી બહુ જ સોફ્ટ થઈ જાય છે. તેને એકદમ આ રીતે હાથની મદદથી મેશ કરવાથી તે પૌવા આપણા એકદમ સારી રીતે મેશ થઈને તૈયાર થઈ જાય છે. તમે જોઈ શકો છો, અહીંયા આપણા પૌવા સારા એવા મેશ થઈને તૈયાર થઈ ગયા છે. પૌવા મેશ થઈ જાય ત્યારબાદ તેની અંદર એક કપ જેટલી સોજી એડ કરી લઈશું. જે આપણે શીરા અને ઉપમામાં વાપરતા હોય તે સોજીને એડ કરી લઈશું. હવે તેની અંદર અડધા કપ જેટલું દહીં એડ કરી લઈશું. દહીં એકદમ ખટાશવાળું હોય તેવું જ દહીં યુઝ કરીશું, જેથી કરીને તેનો સ્વાદ બહુ જ સરસ આવશે. હવે તેને આપણે બરાબર મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, અહીંયા બરાબર સોજી દહીંની અંદર મિક્સ થઈને તૈયાર થઈ ગઈ છે. અહીંયા પૌવા પણ મિક્સ થઈ ગયા છે. તેની અંદર અડધા કપ જેટલું પાણી એડ કરીને તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને આપણું બરાબર બેટર સારું એવું તૈયાર થઈ જાય. તમે જોઈ શકો છો, અહીંયા બરાબર પાણી આપણું સોજી અને પૌવાની અંદર મિક્સ થઈને તૈયાર થઈ ગયું છે. હવે બેટરને આપણે થોડીક વાર માટે રેસ્ટ આપીશું. ત્યાર સુધી મેં અહીંયા વેજીટેબલમાં ઝીણું કોબીજ સમારીને લીધું છે. અહીંયા મેં તીખાસ માટે આદુ અને મરચાં લીધેલા છે. ડુંગળીને મેં ઝીણી ચોપ કરીને લીધેલી છે. હવે અહીંયા મેં લીલા સમારેલા ધાણા લીધેલા છે. અહીંયા મેં એક નાની સાઈઝનું બટાકું ખમણીને લીધેલું છે. અહીંયા મેં એક નાની સાઈઝનું ટામેટું ઝીણું સમારીને લીધું છે અને અહીંયા બે મોટી સાઈઝના ગાજરને મેં ખમણીને લીધા છે. હવે આપણું બેટરની અંદર સોજી સારી એવી પલળીને તૈયાર થઈ ગઈ છે. હવે તેની અંદર ખમણેલું બટાકું એડ કરી લઈશું. ત્યારબાદ તેની અંદર ઝીણી ચોપ કરેલી ડુંગળી એડ કરી દઈશું. હવે તેની અંદર ઝીણા સમારેલા ટામેટા એડ કરી લઈશું. જો ડુંગળી ના ખાતા હોય તો તમે ડુંગળી સ્કીપ પણ કરી શકો છો. હવે તેની અંદર ખમણેલું ગાજર એડ કરી લઈશું. હવે ઝીણું સમારેલું કોબીજ એડ કરી લઈશું. ત્યારબાદ તેની અંદર આદુ અને મરચાં એડ કરી લઈશું. મરચાં તમે તીખાસ પ્રમાણે વધારે કે ઓછા કરી શકો છો. હવે તેની અંદર ઝીણા સમારેલા ધાણા એડ કરીને બધી જ વેજીટેબલને આપણે સારી રીતે બેટરની અંદર મિક્સ કરી લઈશું, જેથી કરીને બેટર આપણું સારું એવું વેજીટેબલવાળું અને ચિલ્લા માટેનું તૈયાર થઈ જાય. તમે જોઈ શકો છો, અહીંયા આપણા ચીલ્લા માટેનું બેટર બનાવવા માટે તેની અંદર એક કપ જેટલું પાણી એડ કરી લઈશું અને તેને આપણે બરાબર સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને વેજીટેબલ બરાબર બેટરની અંદર મિક્સ થઈ જાય અને બેટર પણ આપણું સારું એવું મિક્સ થઈને તૈયાર થઈ જાય. તમે જોઈ શકો છો, આ રીતે તેને મિક્સ કરી લઈશું. હવે બેટર આપણું બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ તેની અંદર વન ટેબલ સ્પૂન જેટલા chilli flakes, half table spoon જેટલો મરી પાવડર એડ કરી લઈશું. હવે તેની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલી હિંગ એડ કરી અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી લઈશું. અહીંયા મેં વન ટેબલ સ્પૂન જેટલું મીઠું એડ કરેલું છે. હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. બરાબર બેટરને આ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા તેની અંદર મરચું પાવડર એડ નથી કરવાનું. જો મરચું એડ કરશો તો બેટર આપણું લાલ થઈ જશે. અને આપણું બેટર બરાબર મિક્સ થઈને તૈયાર થઈ ગયું છે. તેને આપણે થોડીક વાર માટે રેસ્ટ આપીશું. ત્યાર સુધી મેં ચટણી માટે અહીંયા એક જાર લીધેલો છે. જારની અંદર આ રીતે મેં છોલેલું લીલું નારિયેળ લીધેલું છે, તેને આપણે જારની અંદર એડ કરી લઈશું. હવે ટોપરું એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર અડધા કપ જેટલું દહીં એડ કરી લઈશું. દહીં એકદમ ફ્રેશ હોવું જોઈએ. હવે તેની અંદર ત્રણથી ચાર મીઠી લીમડીના પાન, ટેસ્ટ પ્રમાણે મીઠું અને હાફ ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરી તેને આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, આપણી ચટણી બરાબર આ રીતે દરદરી ગ્રાઇન્ડ થઈને તૈયાર થઈ ગઈ છે. હવે તેની અંદર હાફ કપ જેટલું પાણી એડ કરીને તેને આપણે ફરી ગ્રાઇન્ડ કરી લઈશું. અહીંયા આપણી ચટણી બરાબર ગ્રાઇન્ડ થઈને તૈયાર થઈ ગઈ છે. હવે મેં ચટણીના વઘાર માટે અહીંયા પેન ગરમ કરવા મૂકી દીધી છે. પેન આપણી ગરમ થાય ત્યારબાદ તેની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી તેને ગરમ થવા દઈશું. હવે તેની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલી રાઈ એડ કરીને રાઈને બરાબર આપણે ફૂટવા દઈશું. રાઈ ફૂટી જાય ત્યારબાદ તેની અંદર અડધી ચમચી જેટલી હિંગ એડ કરી લઈશું અને તેની અંદર વન ટેબલ સ્પૂન જેટલી અડદની દાળ એડ કરી લઈશું અને તેને આપણે સારી રીતે કૂક થવા દઈશું, જેથી કરીને દાળ આપણી સારી એવી કૂક થઈને તૈયાર થઈ જાય. હવે તેની અંદર ત્રણથી ચાર મીઠી લીમડીના પાન અને બે સૂકા લાલ મરચાં એડ કરી દઈશું અને તેને આપણે સારી રીતે સોંતે કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, આપણી દાળ સારી એવી કૂક થઈ ગઈ છે. હવે વઘારને આપણે ચટણીની અંદર એડ કરી લઈશું. તમે જોઈ શકો છો, આ વઘારને આપણે ચટણીની અંદર એડ કરી દઈશું. એડ કરતાની સાથે તેની અંદર બહુ જ સારી સુગંધ આવવા લાગે છે અને તેને આપણે બરાબર મિક્સ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, આપણી લીલા નારિયેળની ચટણી સારી એવી તૈયાર થઈ ગઈ છે. પુડલા સાથે તેને સર્વ કરીને ખાવામાં બહુ જ મજા આવે છે. હવે અહીંયા મેં ફરી પેન ગરમ ગરમ મૂકી દીધી છે. તેની અંદર વન ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી લઈશું અને તેલને બરાબર ગરમ થવા દઈશું. ત્યારબાદ વન ટેબલ સ્પૂન જેટલી રાઈ એડ કરી લઈશું. હવે તેની અંદર એક ટેબલ સ્પૂન જેટલી અડદની દાળ એડ કરી લઈશું અને તેને આપણે સારી રીતે કૂક કરી લઈશું. અહીંયા મેં હિંગને બેટરની અંદર એડ કરવાથી હિંગ મેં અહીંયા વઘારમાં એડ નથી કરી. જો તમને અડદની દાળ પણ કડક લાગતી હોય તો તમે અડદની દાળને પણ સ્કીપ કરી શકો છો. હવે અડદની દાળ કૂક થઈ ગઈ છે. હવે વઘારને આપણે બેટરની અંદર એડ કરી લઈશું. વઘાર બરાબર બેટરની અંદર એડ થઈ જાય ત્યારબાદ આપણે વઘારને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને બેટરની અંદર બધો જ વઘાર આપણો મિક્સ થઈને તૈયાર થઈ જાય. એટલે કે આપણું પુડલા માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે તેની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલો ફ્રૂટ સોલ્ટ એટલે કે ઈનો એડ કરી લઈશું અને તેની ઉપર હાફ ટી સ્પૂન જેટલું પાણી એડ કરી દઈશું, જેથી કરીને સોડા આપણો એક્ટિવેટ થઈ જાય અને તે સારો એવો ફૂલવા લાગે. તમે જોઈ શકો છો, આ રીતે તેને ફેટી લઈશું એટલે કે આપણો સોડા બરાબર ફૂલ મિક્સ થઈ જશે અને બેટર આપણું ફૂલીને તૈયાર થઈ જશે. આ રીતે એક જ ડાયરેક્શનની અંદર આપણે તેને ફેટી લઈશું. તમે જોઈ શકો છો, અહીંયા આપણું પુડલા માટેનું બેટર સારું એવું તૈયાર થઈ ગયું છે. હવે મેં અહીંયા નોનસ્ટિક પેન ગરમ કરવા મૂકી છે. તેની ઉપર આપણે તેલ ગ્રીસ કરી લઈશું અને તેલની ઉપર આપણે એક ચમચા જેટલું બેટર એડ કરી લઈશું. તેને આ રીતે હલકા હાથેથી સ્પ્રેડ કરી તેની આજુબાજુમાં આપણે તેલ સ્પ્રિંકલ કરી લઈશું, જેથી કરીને આપણો ચીલ્લો સારો એવો ક્રિસ્પીનેસ સાથે તૈયાર થઈ જાય. હવે ઉપરની સ્કિન ડ્રાય થઈ જાય ત્યારબાદ તેને આ રીતે હલકા હાથેથી આપણે તેને પલટાવી લઈશું. અહીંયા પલટાઈ જાય ત્યારબાદ તેને ઉપરની સાઈડથી પ્રેસ કરતા જઈને આપણે નીચેની સાઈડથી પણ એકદમ ક્રિસ્પી એવો પુડલો તૈયાર કરી લઈશું. અહીંયા લગભગ પાંચથી સાત મિનિટમાં જ આપણો ચિલ્લો એકદમ ક્રિસ્પી એવો તૈયાર થઈ ગયો છે. હવે સેમ પ્રોસેસથી અહીંયા મેં ફરી તેલ લગાવી લીધું છે. તમે જોઈ શકો છો, તેલ લગાવી દઈશું. હવે તેની ઉપર વન ટેબલ સ્પૂન જેટલો બેટર એડ કરી તેને આપણે સારી રીતે સ્પ્રેડ કરી દઈશું અને તેની આજુબાજુમાં આપણે તેલ એડ કરી લઈશું, જેથી કરીને આપણો પુડલો સારો એવો ક્રિસ્પીનેસ સાથે તૈયાર થઈ જાય. હવે તેલ એડ થઈ જાય ત્યારબાદ આપણે તેને કૂક થવા દઈશું. અહીંયા ઉપરની સ્કિન પણ ડ્રાય થઈ ગઈ છે. હવે તેને પણ આપણે હલકા હાથેથી પલટાવી લઈશું. તમે જોઈ શકો છો, નીચેની સાઈડથી આપણે એકદમ ક્રિસ્પી એવો તૈયાર થઈ ગયો છે. તેને ઉપરથી આ રીતે પ્રેસ કરતા જઈને પુડલો સારો એવો ક્રિસ્પી તૈયાર કરી લઈશું. અહીંયા પાંચથી સાત મિનિટમાં આપણો બીજો પુડલો પણ સારો એવો ક્રિસ્પીનેસ સાથે તૈયાર થઈ ગયો છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી લઈશું. સર્વ કરતી વખતે તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી એવા પુડલા તૈયાર થઈ ગયા છે. હવે બરાબર પુડલા સર્વ થઈને તૈયાર થઈ ગયા છે. હવે તેને મેં અહીંયા ચટણી અને સોસ સાથે સર્વ કરેલા છે. તમે તેને ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરીને ટ્રાય કરી શકો છો. અહીંયા આપણી સર્વિંગ પ્લેટ સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂર દબાવજો. જો તમે મારી ચેનલને ફેસબુક પેજ પરથી જોતા હોય તો તમે ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.